જય Ma Banas, હર હર મહાદેવ. મિત્રો, આપણી વર્તમાન યુગની ભણેલી ગણેલી બહેનોને મારે બે હાથ જોડી અને એક વિનંતી કરવી છે કે મારી વહાલી બહેનો, તમે આ દશામાની હાલત શું લાવી તમે જુઓ. તમે 10 દાડા માતાજીનું વ્રત કરો છો તો મિત્રો, તમે 10 દાડા ઉપવાસ કરી શકો છો, છેલ્લે રાત તમે જાગરણ કરો છો, તમે આટલું બધું કષ્ટ લો છો, તો પછી તમે વ્રત લો એના પહેલા દિવસે થોડીક તમારા ખેતરના ડેલામાંથી, ગામના તળાવમાંથી, શુદ્ધ જગ્યાએથી થોડીક માટી લાવી અને 1 કલાકનું થોડુંક કષ્ટ લઈ પોતાના શરીરને આપી અને આપણી સાદડી કેમ નથી બનાવી શકતી? તમને તો બસ વ્રત કરવું છે, બરાબર? તમારે થોડું હેરાન થવું નથી. તમને એમ કે મહેંદી ભરેલ છે હાથમાં તમારે, એટલે મહેંદી ઉતરી જાય છે, બરાબર? તમારે હાથમાં મહેંદી ભરેલું હોય તો તમે વ્રત બનાવવા માટે મોઢડી બનાવવા ટેમ નહીં કાઢતી, કેમ કે મહેંદી ભરેલું હોય તો મહેંદી ઉતરી જાય તો તમે નથી ચાહતી. અહીં તમે જુઓ છો આ દશામાની હાલત, બરાબર? આ તમે હોટલી લાયા, આ દશામાની હાલત તમે જુઓ છો, બરાબર? આ માતાજીની હાલત તમે જોઈ રહ્યા છો બધી. તો તમારા હાથમાં કોઈ મહેંદી ભરેલું હોય તો મહેંદી 2 દાડા નહીં લગાવો ચાલશે, તો 2 દાડા તમે મોટી લગાવો પડે, બરાબર? અને તમે એટલા રૂપાળા સુંદર ગુણવાન હોય તો પછી માટીથી ભલું શું છે? માટીમાં જ આપણે મળવાનું છે. તો માટી તમે કીચડ કાદવ લગાવવાનું ના હોય, માટીથી ભલું કાંઈ નથી. આપણું શરીર માટીથી બને છે, માટીમાં આપણે મળવાનું છે. તો માટી તમે હાથ, તમારા હાથ ગંદા નહીં થઈ જાય, બરાબર? તમે શુદ્ધ મન રાશિ ભાવથી તમને જેવી આવડે એવી દશામાની હોંડળી બનાવો અને પછી તમે દશામાનું 10 દિવસ વ્રત કરો અને જાગરણ કરો તો તમારે સફળ થાય. અને એના પછી 10મા દિવસે 11મા દિવસે તમે માતાજીનો જે હોંડળી છે ઘરની બનાવેલી, એ હોંડળી તમે નદી તળાવ નજીકમાં જઈ અને પધરાવો તો એ કલાક 2 કલાક એક દિવસની અંદર એ વિસર્જન થઈ જાય, માટી થઈ જાય, તો તમારી દશામાં જે બનાવો છો એની આવી હાલત ન થાય. તમે દશામાનું વ્રત લ્યો છો તો તમે બિયાતી કેમ નથી? તમે સત્ય સનાતન ધર્મને બદનામ ન કરશો મારી બહેનો. તમે આપણા ધર્મને સમજો, બરાબર? આપણી દેવી દેવતાનું અપમાન ન કરશો, આપણા દેવતાનું સન્માન કરશો. તમે વ્રત ન કરી શકો તો કોઈ કરવાની જરૂર નથી. તમે બેઠા બેઠા 10 દિવસ માતાજીનું નામ જપ કરો. તમે ઉઠતા બેસતા કામ કરતા તમે માતાજીનું નામ જપ કરો, તમને માતાજી ખૂબ લાભ આપશે અને માતાજી પ્રસન્ન થશે. એક વ્રત કરવાથી પ્રસન્ન થાય નહીં, એનાથી પણ વધુ તમારા પર અનુગ્રહ કરશે. તો મારી બહેનો, તમે માતાજીનું વ્રત કરતી હોય તો તમે
તો મારી બહેનો, તમે થોડુંક કષ્ટ લ્યો અને પોતે ખુદ સારી એવી હાથેથી મૂર્તિ બનાવી અને સારી એવું મંદિર બનાવો અને પછી આ તમે પૂજાપાઠ કરો તો એ સફળ થશે. બાકી બહેનો, તમે અહીંયા જોઈ રહ્યા છો, આવી હાલતમાં માતાજીની મૂર્તિ છે, બરાબર? તો આ માડીની મૂર્તિ તમે હાલ તમે જોઈ રહ્યા છો, જ્યાં ત્યાં ખંડી થાય છે, એના માથે કૂતરા બિલાડા બધે સી કરતા હોય છે, બરાબર? તો તમારું વ્રત સફળ કેમ થશે મિત્રો? તમે બહેનો માડીની આવી હાલત કરી છે, આપણા ધર્મની આસ્થાની આવી હાલત કરી છે, તો પછી આપણી હાલત શું? તમે જે 10 દિવસ ભૂસ્યા રહો છો, જાગરણ કરો છો, બધું વ્યર્થ છે.
આપણા ખાસો હૃદયનો ભાવ હોય, પ્રેમ હોય, એનાથી ભગવાન પ્રસન્ન થાય છે. બાકી તમે કાશી મથુરા જાઓ, કંઈ પર જાઓ, તમે ગઈ જાઓ, તમને માતાજી ભગવાન નહીં મળે. હૃદયથી ચાહો, સમજો, અંદરથી મહિલા આત્માને જગાડો, સમજો, તો તમે વ્રત સફળ કરશો. બાકી બહેનો આવું છે જે તમે જોઈ રહ્યા છો, બરાબર? તમે આવી રીતના જોઈ રહ્યા છો માતાજીની હાલત, કેવી હાલત છે માડીની તમે જોઈ રહ્યા છો. જે મિત્રો સારું નથી તો મહેરબાની કરી મારી મા બનાસની ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, જેથી ખબર કે આ વ્રત કરીએ વ્રત બરાબર. લેતા પહેલાં મારો વિડીયો જરૂર જોજો અને બીજાને પણ સંભળાવજો. મા બનાસ જય, હર હર મહાદેવ.